આ છોલી લીધી. હવે દૂધી આપણે કૂણી લેવાની છે, બીવાળી નથી લેવાની. કૂણી લેશું તો thepla સારા થશે. હવે આપણે છોલી લઈશું. આપણે ઝીણી છાણીવાળી છોલીશું. તમારે મોટી છીણવું હોય તો પણ છીણી શકો. જો ફ્રેન્ડ્સ, આ રીતે બધી દૂધી છીણી લેવાની. જો ફ્રેન્ડ્સ, એમાં એક વાટકી લોટ નાખીશું ઘઉંનો. પછી એમાં આદુ, લીલા મરચાં, લસણની પેસ્ટ, પછી એમાં તલ નાખીશું, પછી એમાં અજમો એ હાથેથી ક્રશ કરીને નાખીશું, પછી લીંબુ, એક ચમચી લીંબુ, એક ચમચી પૂરું સાકર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો. આ બધું આપણે મિક્સ કરી લઈશું. બંધાઈ ગયો છે. હવે આપણે આની લોઈ બનાવશું. આપણે વણી લઈશું. આ રીતે આપણે વણી લઈશું. આ રીતે બધા વણી લઈશું. આપણે બીજું પણ વણીશું.
વણી લઈશું. ગેસ ચાલુ કરીશું, ગરમ થવા દઈશું. આ રીતે શેકાવા દઈશું ધીમે. બીજો પણ આ રીતે શેકી લઈશું. ઉલટ પુલટ કરીને શેકી લઈશું. થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, આપણા thepla રેડી છે અને નાસ્તામાં પણ ખાઈ શકો છો અને દૂધીના થેપલા નાસ્તામાં પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો, ટામેટો સોસ સાથે પણ ખાઈ શકો છો. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.